Jamnagar ના સત્યમ કોલોની સ્થિત આહિર સમાજ ગ્રાઉન્ડ ખાતે આહિર યુવા ગ્રુપ દ્વારા શરદ પૂર્ણિમાની રાત્રે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કલાકાર પ્રવીણ બારોટ અને મિત્તલ ચૌહાણે સુર સંગીતની રમઝટ બોલાવતા આહિર સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો ગરબે રમ્યા હતા. ગીત, સંગીત અને રાસ ગરબાના આ કાર્યક્રમમાં સામાજિક અને રાજકીય અગ્રણીઓ પણ જોડાયા હતા. યુવા ગ્રુપના પ્રમુખ સંજયભાઈ કાંબરિયાની આગેવાનીમાં સફળ કાર્યક્રમ યોજાયો હતો.
4 વર્ષથી આહિર યુવા ગ્રુપ દ્વારા Jamnagar શહેર અને આજુબાજુમાં વસતા વિસ્તારોના આહિર જ્ઞાતિ બંધુઓ માટે આ રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ દિવસે સમગ્ર આહિર સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, ભાઈઓ અને દીકરીઓ સાથે મળી અને ભગવાન દ્વારકાધીશને વંદન કરી અને પ્રાર્થના કરી અને રાસોત્સવ રમે છે અને ભગવાન દ્વારકાધીશને યાદ કરે છે. સૌ આહિર બંધુઓ મળી અને એકબીજા સાથે હળી મળીને રહે અને એકબીજાને મદદરૂપ થવાની ભાવનાઓ ઉત્પન્ન થાય એ વિષયને લઈ અને આ બાબતે આ રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે.